અંગૂઠો લઈ લો, લઉં છું.
સૌપ્રથમ સૌ માતા બહેનો તથા વડીલોને મારા નમસ્કાર, જય માતાજી. આજરોજ અમારા ગામ છાણી ખાતે જય બોલે ભજન મંડળ તથા ગાંધી ફળિયા યુવક મંડળ દ્વારા સુંદર મજાનું સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. એ આ બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે 11 વર્ષથી રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જે ફક્ત 2 દિવસમાં હજારોની સંખ્યામાં ચોપડાનું વિતરણ થાય છે. અને હું દરેક સમાજના એક યુવા અગ્રણીઓને એવો મેસેજ આપવા માગું છું કે આપણે પણ આવી કંઈક એમનાથી પ્રેરણા લઈને સમાજ સેવાનો ઉપયોગી થઈએ તેવા કાર્યરત રહીએ અને સમાજને ઉપયોગી થઈએ તેવી ઈશ્વરના ચોપડા અને જરૂર પડે તો એ લોકો આવી અવિરત સેવા દર વર્ષની એમ વધારે છે. 1000 2000 ચોપડા દર વર્ષે એ લોકો વધારતા રહે છે. અને સાથે સાથે આ લોકોએ આજે જે બ્લડ ડોનેશન કેમ્પ કર્યું છે એમાં 125થી ઉપરાંત લોકોએ રક્તદાનમાં ભાગ લીધો છે. તે સૌ રક્તદાતાઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને ગાંધી ફળિયા યુવક મંડળ તથા જય ભોલે ભજન મંડળને અભિનંદન પાઠવું છું આવી સુંદર સેવા કરવા બદલ. અને ઈશ્વર તેમને ખૂબ શક્તિ આપે, આગળ જતા હજુ આવી અવિરત સેવાઓમાં કાર્યરત રહે તેવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.